મિત્રો, Gujju Knowledge Guru માં આપ સૌનું સ્વાગત છે. ગુજરાત અને રાજસ્થાનના લોકપ્રિય દેવતાઓમાં એક અગત્યનું સ્થાન ધરાવે છે. લોકકથાઓ અને ભક્તિ પરંપરા અનુસાર રામદેવ પીરજીને ભગવાન શ્રી કૃષ્ણના અવતાર તરીકે માનવામાં આવે છે. તેમણે પણ બાળકૃષ્ણ જેવી લીલાઓ દર્શાવી હતી, જેમ કે બાળપણથી ચમત્કાર કરવા, દુઃખી લોકોની સહાય કરવી અને દુષ્ટોનો નાશ કરવો. લોકમાન્યતાઓ અનુસાર તેઓ ભૂખ્યા લોકોને ઘરે અનાજ ભરાવી દેતા, રોગીઓના દુઃખ દૂર કરતા અને અંધ લોકોને દ્રષ્ટિ આપતા હતા. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આજે જાણીશું રામદેવપીર મહારાજને hindvapir, પીરોના પીર કેમ કહેવામાં આવે છે, તેમને બાબા રામદેવમાંથી રામદેવપીર નામ કઈ રીતે આપવામાં આવ્યું. બાબા રામદેવના ચમત્કાર ધીમે ધીમે વિશ્વમાં પણ પ્રસિદ્ધ થવા લાગ્યા. લોકો દૂર દૂરથી તેમને માનવા લાગ્યા. આ વાત મક્કા મદીના કહેવાય તે સ્થળે એટલે કે મક્કા સુધી વાત પહોંચી. મક્કા સુધી એવી વાત પહોંચી કે એક એવા વ્યક્તિનો જન્મ થયો છે જે આંધળાની આંખો સારું કરી દે છે, અપંગનું શરીર સારું કરી દે છે, અમુક મરદાને જીવતા પણ કરી દે છે. તેથી મક્કામાંથી પાંચ મુસલમાન જેમને પીર કહેવામાં આવે છે એવા પાંચે પીર ભારત આવે છે. આ પાંચે પીર બાબા રામદેવની શક્તિ પારખવા, પરીક્ષા કરવા માટે આવે છે. પાંચેય પીર ચાલતા ચાલતા રાજસ્થાનના રણુજા પહોંચે છે. પાંચેય પીર રણુજા પહોંચતા પહેલા બાબા રામદેવ તેમને રસ્તામાં જ મળી જાય છે. તો પાંચેય પીર બાબા રામદેવને પૂછે છે કે ભાઈ, અહીંથી રણુજા કેટલું દૂર છે? ત્યારે રામદેવજી કહે છે કે સામે જ ગામ છે, તે જ રણુજા છે. બાબા રામદેવજીએ પ્રશ્ન કર્યો કે શું હું તમારું રણુજા આવવાનું કારણ જાણી શકું? ત્યારે તેમાંથી એક પીર બાબા રામદેવજીને કહે છે કે અમારે બાબા રામદેવને મળવું છે, અમારે બાબા રામદેવના પરચા ચમત્કાર જોવા છે, તેથી અમે અહીં બાબા રામદેવની પરીક્ષા લેવા માટે આવ્યા છીએ. ત્યારે બાબા રામદેવ બોલ્યા, અરે હું જ રામદેવ છું, બોલો હું તમારી માટે શું સેવા કરી શકું? ત્યારે સામે ઉભેલા પાંચે પીર હસવા લાગે છે અને તેમને એવું થયું કે આ સાધારણ સામાન્ય માણસ કેમ પોતાને બાબા રામદેવ કહે છે? ત્યારબાદ બાબા રામદેવ પાંચેય પીરને પોતાના રાજ દરબારમાં, રાજમહેલમાં લઈ જાય છે, તેમની મહેમાન ગતિ કરે છે. પાંચેય પીર માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. જેમ જમવાનું પરસવાનો સમય થયો તો તેમાંથી એક પીર બોલ્યા, માફ કરજો, અમે તો અમારા જમવા માટેનો કટોરો તો મક્કામાં જ ભૂલીને આવ્યા છીએ, તેથી અમે અમારા જ કટોરામાં જમીને જમીએ છીએ, અન્ય કોઈના પણ વાસણમાં નહીં. આ અમારું વચન છે. હું એમાં અમે શું કરીએ? જો તમે મક્કાથી અમારા કટોરા મંગાવી મંગાવી શકતા હોય તો મંગાવી દો, નહીતર અમે જમીશું નહીં. ત્યારે બાબા રામદેવે પણ કહ્યું કે અમારી પણ પ્રતિજ્ઞા છે કે અમારા ઘરે આવેલા મહેમાનોને જમ્યા વગર પાછા નથી જવા દેતા. જો તમે તમારા કટોરામાં જમવા માંગો છો તો લ્યો આલો આ તમારા કટોરા. બાબા રામદેવે ચમત્કાર કરી મક્કાથી પાંચેય પીરના કટોરા તેમની સામે હાજર કરી દીધા. આ જોઈ પાંચેય પીર આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે આ પાંચેય કટોરા તેમના જ હતા. અને ત્યાર પછી તેઓને તેમના કટોરામાં જમવાનું પીરસી પાંચેય પીર પેટ ભરીને જમ્યા. ત્યારબાદ પાંચેય પીરે બાબા રામદેવને પીરોના પીર, રામશાહ પીર, hindvapir એવા શબ્દોથી પ્રશંસા કરી અને કહ્યું, હવેથી તમને વિશ્વમાં રામદેવ પીર પણ કહેવામાં આવશે. આવી રીતે બાબા રામદેવજી મહારાજ રામદેવમાંથી રામદેવ પીર કહેવાયા. ત્યારબાદ તેમને પીરોના પીર, હિન્દવા પીરથી પણ ઓળખવામાં આવ્યા હતા. આજના માટે આટલું જ. જય હિન્દ.